સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ્ ભાગવત મહાપુરાણના ચોથા સ્કંદના બારમા અધ્યાયમાં જોઈશું કે ધ્રુવજીને કુબેરજી વરદાન આપે છે અને તેમને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, ધ્રુવનો ક્રોધ શાંત થઈ ગયો છે અને તેઓ યક્ષોનો વધ કરવામાંથી નિવૃત્ત થઈ ગયા છે એ જાણીને ભગવાન કુબેર ત્યાં આવ્યા. તે સમયે યક્ષો, ચારણો અને કિન્નરો તેમની સ્તુતિ કરી રહ્યા હતા. તેમને જોતાં જ ધ્રુવજી હાથ જોડીને ઊભા રહી ગયા. ત્યારે કુબેરજીએ કહ્યું, હે શુદ્ધ હૃદયના ક્ષત્રિય કુમાર, તમે પોતાના દાદાના ઉપદેશથી આવું દુસ્તજ્ય વેર ત્યજી દીધું, તેથી હું તમારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. વાસ્તવમાં તમે નથી તો યક્ષોને માર્યા અને નથી તો યક્ષોએ તમારા ભાઈને માર્યા. સઘળા જીવોની ઉત્પત્તિ અને વિનાશનું કારણ તો એકમાત્ર કાળ જ છે. આ હું, તું વગેરે મિથ્યા બુદ્ધિ તો અજ્ઞાનને લીધે જીવમાં સ્વપ્નવત શરીર વગેરેને આત્મા માનવાથી જ ઉત્પન્ન થાય છે. એનાથી જ મનુષ્યને બંધન તેમજ દુઃખ વગેરે પ્રતિકૂળ પરિસ્થિતિઓ પ્રાપ્ત થાય છે. હે ધ્રુવ, હવે તમે જાઓ, ભગવાન તમારું મંગળ કરો. તમે સંસાર બંધનમાંથી મુક્ત થવા માટે બધા જીવોમાં સમદ્રષ્ટિ રાખીને સર્વભૂતોના આત્મા શ્રી હરિનું ભજન કરો. તેઓ સંસારના બંધનને કાપનારા છે તથા સંસારની ઉત્પત્તિ વગેરે માટે ત્રિગુણાત્મક માયાશક્તિથી યુક્ત હોવા છતાં પણ વાસ્તવમાં તેનાથી પર છે. તેમના ચરણ કમળો જ સૌને માટે ભજન કરવા યોગ્ય છે. હે પ્રિયવર, અમે સાંભળ્યું છે કે તમે નિત્ય ભગવાન કમળનાભના ચરણ કમળોની સમીપ રહેનારા છો, તેથી તમે અવશ્ય વરદાન મેળવવાને યોગ્ય છો. ધ્રુવ, તમને જે વરદાનની ઈચ્છા હોય તે મારી પાસેથી નિસંકોચ અને નિશક થઈને માગી લો. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, યક્ષરાજ કુબેરજીએ જ્યારે વરદાન માગવા માટે આ પ્રમાણે આગ્રહ કર્યો ત્યારે મહાભાગવત મહામતી ધ્રુવજીએ તેમની પાસેથી એ જ માગ્યું કે મને શ્રી હરિની અખંડ સ્મૃતિ બની રહે, કે જેનાથી મનુષ્ય સહજમાં જ દુસ્તર સંસાર સાગરને પાર કરી લે. ઈડવીડાના પુત્ર કુબેરજીએ અત્યંત પ્રસન્ન મનથી એમને ભગવત સ્મૃતિનું પ્રદાન કર્યું. પછી ધ્રુવજીના દેખતા જ તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી ધ્રુવજી પણ પોતાની રાજધાનીમાં પાછા આવી ગયા. ત્યાં રહીને તેમણે મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી ભગવાન યજ્ઞપુરુષની આરાધના કરી.
ભગવાન જ દ્રવ્ય, ક્રિયા અને દેવતા વિષયક સમસ્ત કર્મ તેનું ફળ છે તથા કર્મફળને આપનારા પણ તેઓ જ છે. સર્વ ઉપાધિઓથી રહિત સર્વાત્મા શ્રી અચ્યુતમાં પ્રબળ વેગયુક્ત ભક્તિભાવ રાખતા ધ્રુવજી પોતાનામાં અને સઘળા પ્રાણીઓમાં સર્વવ્યાપક શ્રી હરિને જ વિરાજી રહેલા જોવા લાગ્યા. ધ્રુવજી ઘણા જ શીલ સંપન્ન, બ્રાહ્મણ ભક્ત, દીનવત્સલ અને ધર્મ મર્યાદાના રક્ષક હતા. તેમના પ્રજાજનો તેમને સાક્ષાત પિતાતુલ્ય માનતા હતા. આ પ્રમાણે જાત જાતના ઐશ્વર્ય ભોગોથી પુણ્યનો અને ભોગોના ત્યાગપૂર્વક યજ્ઞ વગેરે કર્મોના અનુષ્ઠાનથી, ઉપવાસ, વ્રત વગેરે દ્વારા પાપનો ક્ષય કરતા કરતા તેમણે છત્રીસ હજાર વર્ષો સુધી પૃથ્વીનું શાસન કર્યું. જીતેન્દ્રિય મહાત્મા ધ્રુવજીએ આ જ રીતે અર્થ, ધર્મ અને કામના સંપાદનમાં ઘણા બધા વર્ષો વિતાવ્યા અને પછી પોતાના પુત્ર ઉત્કલને રાજ સિંહાસન સોંપી દીધું. આ સમસ્ત દ્રશ્ય પ્રપંચને અવિદ્યારહિત સ્વપ્ન અને ગાંધર્વનગર જેવો માયાથી પોતાનામાં જ કલ્પિત માનીને અને શરીર, પત્ની, પુત્ર, મિત્ર, સેના, ભરપૂર ખજાનો, રાણીવાસ, સુરમ્ય વિહારભૂમિ તથા સમુદ્ર પર્યંત ભૂમંડળનું રાજ્ય, આ બધું કાળના મુખમાં પડેલું છે એમ સમજીને તેઓ બદ્રિકાશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે પવિત્ર જળમાં સ્નાન કરીને ઇન્દ્રિયોને વિશુદ્ધ કરી. પછી સ્થિર આસનથી બેસીને પ્રાણાયામ દ્વારા શ્વાસને વશ કર્યો. ત્યારબાદ મન વડે ઇન્દ્રિયોને બાહ્ય વિષયોમાંથી ખસેડીને મનને ભગવાનના સ્થૂળ વિરાટ સ્વરૂપમાં સ્થિર કરી દીધું. તે જ વિરાટ સ્વરૂપનું ચિંતન કરતાં કરતાં તેઓ અંતમાં ધ્યાતા અને ધ્યાનના ભેદ વિનાની નિર્વિકલ્પ સમાધિમાં લીન થઈ ગયા અને તે અવસ્થામાં વિરાટ સ્વરૂપનો પણ ત્યાગ કરી દીધો. આ પ્રમાણે ભગવાન શ્રી હરિ પ્રત્યે નિરંતર ભક્તિભાવનો પ્રવાહ વહેતો રહેવાથી તેમની આંખોમાં વારંવાર આનંદના આંસુઓનું પૂર ઉમટી પડતું હતું. એનાથી તેમનું હૃદય દ્રવીભૂત થઈ ગયું અને શરીરમાં રોમાંચ થઈ આવ્યો. પછી દેહાભિમાન ઓગળી જવાથી તેમને હું ધ્રુવ છું એની સ્મૃતિ પણ ના રહી. આ જ સમયે ધ્રુવજીએ આકાશમાંથી એક ખૂબ મોટું સુંદર વિમાન ઉતરતું જોયું. તે પોતાના પ્રકાશથી દસે દિશાઓને પ્રકાશિત કરી રહ્યું હતું, જાણે કે પૂર્ણિમાના ચંદ્રનો જ ઉદય થયો હોય. તેમાં બે શ્રેષ્ઠ પાર્ષદો ગદાઓનો ટેકો લઈને ઊભા હતા. તેમને ચાર ભુજાઓ હતી, સુંદર શ્યામ શરીર હતા, કિશોર અવસ્થા હતી અને અરુણ કમળ જેવી આંખો હતી. તેઓ સુંદર વસ્ત્રો, મુગટ, હાર, ભુજબંધ અને અતિ મનોહર કુંડળો ધારણ કરેલા હતા. તેમને પુણ્ય શ્લોક શ્રી હરિના સેવકો જાણીને ધ્રુવજી ચકિત થઈને પૂજા વગેરેનો ક્રમ વિસરીને એકાએક ઊભા થઈ ગયા.
આ ભગવાનના પાર્ષદોમાં મુખ્ય છે એમ સમજીને તેમણે શ્રી મધુસૂદનના નામોનું કીર્તન કરતા કરતા તેમને હાથ જોડીને પ્રણામ કર્યા. ધ્રુવજીનું મન ભગવાનના ચરણ કમળોમાં તલ્લીન થઈ ગયું અને તેઓ હાથ જોડીને ઘણી નમ્રતાથી માથું નમાવીને ઊભા રહી ગયા. ત્યારે શ્રી હરિના પ્રિય પાર્ષદો સુનંદ અને નંદે તેમની પાસે જઈને હસતા હસતા કહ્યું, હે રાજન, તમારું કલ્યાણ થાવ. તમે સાવધાન થઈને અમારી વાત સાંભળો. તમે પાંચ વર્ષની વયે જ તપસ્યા કરીને સર્વેશ્વર ભગવાનને પ્રસન્ન કરી લીધા હતા. અમે તે જ અખિલ જગતના નિયંતા શારંગપાણી ભગવાન વિષ્ણુના સેવકો છીએ અને તમને ભગવાનના ધામમાં લઈ જવા માટે આવ્યા છીએ. તમે પોતાની ભક્તિના પ્રભાવથી વિષ્ણુલોકનો અધિકાર મેળવ્યો છે કે જે બીજાઓ માટે ઘણો દુર્લભ છે. પરમજ્ઞાની સપ્તર્ષિઓ પણ ત્યાં સુધી પહોંચી શક્યા નથી. તેઓ નીચેથી તેને માત્ર જોતા રહે છે. સૂર્ય, ચંદ્ર વગેરે ગ્રહો, નક્ષત્રો અને તારાઓ પણ તેની પ્રદક્ષિણા કરતા રહે છે. ચાલો, તમે તે જ વિષ્ણુલોકમાં નિવાસ કરો. પ્રિયવર, આજ સુધી તમારા પૂર્વજો તથા અન્ય કોઈ પણ તે પદ પર ક્યારેય પહોંચી શક્યા નથી. ભગવાન વિષ્ણુનું તે પરમધામ સઘળા સંસાર માટે વંદનીય છે. તમે ત્યાં પધારીને વિરાજમાન થાવ. હે આયુષ્યમન, આ શ્રેષ્ઠ વિમાન પુણ્ય શ્લોક શિરોમણી શ્રી હરિએ તમારા માટે જ મોકલ્યું છે. તમે તેના પર આરૂઢ થવાને યોગ્ય છો. શ્રી મૈત્રેયજી કહે છે, ભગવાનના પ્રમુખ પાર્ષદોના આ અમૃતમય વચનો સાંભળીને પરમ ભાગવત ધ્રુવજીએ સ્નાન કર્યું. પછી સંધ્યા વંદન આદિ નિત્યકર્મોથી પરવારીને માંગલિક અલંકારો વગેરે ધારણ કર્યા. બદ્રિકાશ્રમમાં રહેનારા મુનિઓને પ્રણામ કરીને તેમના આશીર્વાદ લીધા. ત્યારબાદ તેમણે તે શ્રેષ્ઠ વિમાનની પૂજા અને પ્રદક્ષિણા કરી તથા પાર્ષદોને પ્રણામ કરીને સુવર્ણ સમૂહ કાંતિમાન દિવ્ય રૂપ ધારણ કરીને તે વિમાન પર ચઢવા તેઓ તૈયાર થયા. એ દરમિયાન જ ધ્રુવજીએ જોયું કે કાળ મૂર્તિમંત થઈને તેમની સામે ઊભો છે. ત્યારે તેઓ મૃત્યુના માથા પર પગ મૂકીને તે સમયે અદ્ભુત વિમાન પર ચડી ગયા. તે સમયે આકાશમાં દુંદુભી, મૃદંગ, ઢોલ વગેરે વાદ્યો વાગવા લાગ્યા. શ્રેષ્ઠ ગાંધર્વો ગાન કરવા લાગ્યા અને પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. વિમાન પર બેસીને ધ્રુવજી જેવા ભગવાનના ધામમાં જવા તૈયાર થયા કે તરત જ તેમને પોતાની માતા સુનીતિનું સ્મરણ થઈ આવ્યું. તેઓ વિચારવા લાગ્યા, શું હું બિચારી માતાને છોડીને એકલો જ દુર્લભ વૈકુંઠમાં જઈશ? નંદ અને સુનંદે ધ્રુવના હૃદયની વાત જાણીને તેમને બતાવ્યું કે જુઓ, દેવી સુનીતિ આગળ આગળ બીજા વિમાનમાં જઈ રહ્યા છે. તેમણે ક્રમશઃ સૂર્ય વગેરે બધા જ ગ્રહો જોયા. માર્ગમાં જ્યાં ને ત્યાં વિમાનો પર બેઠેલા દેવતાઓ તેમની પ્રશંસા કરતા કરતા પુષ્પવૃષ્ટિ કરતા હતા.
તે દિવ્ય વિમાન પર બેસીને ધ્રુવજી ત્રણેય લોકો પાર કરીને સપ્તર્ષિ મંડળની પણ ઉપરના ભગવાન વિષ્ણુના નિત્યધામમાં પહોંચ્યા. આ પ્રમાણે તેમણે અવિચળ ગતિ પ્રાપ્ત કરી. આ દિવ્ય ધામ પોતાના જ પ્રકાશથી પ્રકાશિત છે. આના પ્રકાશથી જ ત્રણેય લોક પ્રકાશિત થાય છે. આમ જીવો પ્રત્યે ક્રૂરતા દાખવનારા મનુષ્યો જઈ શકતા નથી. અહીં તો એ લોકો જ પહોંચે છે કે જેઓ પ્રાણીઓના કલ્યાણ માટે રાત દિવસ શુભ કર્મો જ કરતા રહે છે. જેઓ શાંત, સમદર્શી, શુદ્ધ અને બધા પ્રાણીઓને પ્રસન્ન રાખનારા છે તથા ભગવાનના ભક્તોને જ પોતાના એકમાત્ર સુહૃદ માને છે, તેવા લોકો સુગમતાપૂર્વક જ ભગવાનના આ ધામને પ્રાપ્ત કરી લે છે. આ પ્રમાણે ઉત્તાનપાદના પુત્ર ભગવતપરાયણ શ્રી ધ્રુવજી ત્રણેય લોકોની ઉપર મુગટમાં ચૂડામણીની જેમ વિરાજીને શોભી રહ્યા હતા. હે કુરુનંદન, જેમ હાલરું ચલાવતી વખતે થાંભલીની ચારે બાજુ બળદો ફરતા રહે છે, તે જ રીતે ગંભીર ગતિવાળું આ જ્યોતિચક્ર તે અવિનાશી લોકના આશ્રયે જ નિરંતર ફરતું રહે છે. તેનો મહિમા જોઈને દેવર્ષિ નારદે પ્રચેતાઓની યજ્ઞશાળામાં વીણા વગાડીને આ ત્રણ શ્લોકો ગાયા હતા. નારદજીએ કહ્યું, એમાં સંદેહ નથી કે પતિપરાયણ સુનીતિના પુત્ર ધ્રુવે તપસ્યા વડે અદ્ભુત શક્તિ સંચિત કરીને જે ગતિ મેળવી છે તે ગતિ ભાગવત ધર્મોની આલોચના કરીને વેદવાદી મુનિઓ પણ મેળવી શકતા નથી, તો પછી રાજાઓની તો વાત જ શી કરવી? અહો, તેઓ પાંચ વર્ષની વયે જ સાવકી માતાના વાગબાણોથી મર્માઘાત પામીને દુઃખી હૃદયે વનમાં ચાલ્યા ગયા અને મારા ઉપદેશ અનુસાર જ આચરણ કરીને તે અજેય પ્રભુને જીતી લીધા કે જેઓ કેવળ પોતાના ભક્તોના ગુણોથી જ વશ થાય છે. ધ્રુવજીએ તો પાંચ છ વર્ષની વયે જ થોડા દિવસોની જ તપસ્યાથી ભગવાનને પ્રસન્ન કર્યા અને તેમનું પરમપદ મેળવી લીધું, પરંતુ તેમણે અધિકૃત કરેલું આ પદ સમસ્ત ભૂમંડળમાં કોઈ બીજો ક્ષત્રિય વર્ષો સુધી તપસ્યા કરીને પણ શું મેળવી શકે ખરો? શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, તમે મને ઉદાર કીર્તિના ધ્રુવજીના ચરિત્ર વિશે પૂછ્યું હતું તે મેં તમને પૂરેપૂરું કહી સંભળાવ્યું. સાધુ પુરુષો આ ચરિત્રની ઘણી પ્રશંસા કરે છે. આ ધ્રુવ ચરિત્ર ધન, યશ અને આયુષ્યની વૃદ્ધિ કરનારું પરમ પવિત્ર અને અત્યંત મંગળમય છે. આના શ્રવણથી સ્વર્ગ અને અવિનાશી પદ મળી શકે છે. આ દેવત્વની પ્રાપ્તિ કરાવનારું ઘણું જ પ્રશંસનીય અને સમસ્ત પાપો નાશ કરનારું છે.
ભગવાનના ભક્ત ધ્રુવનું આ પવિત્ર ચરિત્ર જેઓ શ્રદ્ધાપૂર્વક વારંવાર સાંભળે છે તેમને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય છે કે જેનાથી તેમના બધા જ દુઃખોનો નાશ થઈ જાય છે. એનું શ્રવણ કરનારાને શીલ વગેરે ગુણોની પ્રાપ્તિ થાય છે. જેઓ મહત્તા ઈચ્છે છે તેમને મહત્તાની પ્રાપ્તિ કરાવનારું પદ મળે છે. જેઓ તેજ ઈચ્છે છે તેમને તેજ પ્રાપ્ત થાય છે અને મનસ્વીઓનું માન વધે છે. પવિત્ર કીર્તિ ધ્રુવજીના આ મહાન ચરિત્રનું સવારે અને સાંજે બ્રાહ્મણ વગેરે દ્વિજાતિઓના સમાજમાં એકાગ્ર ચિત્તે કીર્તન કરવું જોઈએ. ભગવાનના પરમ પવિત્ર ચરણોના શરણમાં રહેનારો જે મનુષ્ય આ ચરિત્ર નિષ્કામ ભાવે પૂર્ણિમા, અમાવસ્યા, બારસ, શ્રવણ નક્ષત્ર, તિથિક્ષય, વ્યતિપાત, સંક્રાંતિ અથવા રવિવારના દિવસે શ્રદ્ધાળુ મનુષ્યને સંભળાવે છે તે સ્વયં પોતાના આત્મામાં જ સંતુષ્ટ રહેવા લાગે છે અને સિદ્ધ થઈ જાય છે. આ સાક્ષાત ભગવદ વિષયક અમૃતમય જ્ઞાન છે. જે લોકો ભગવાનના માર્ગના મર્મથી અજાણ છે તેમને જે કોઈ આ જ્ઞાન આપે છે તે દીનવત્સલ કૃપાળુ મનુષ્ય પર દેવતાઓ કૃપા કરે છે. ધ્રુવજીના કર્મો સર્વત્ર પ્રસિદ્ધ અને પરમ પવિત્ર છે. તેઓ પોતાની બાલ્યાવસ્થામાં જ માતાના ઘર અને રમકડાનો મોહ છોડીને શ્રી વિષ્ણુ ભગવાનના શરણે ચાલ્યા ગયા હતા. હે કુરુનંદન, તેમનું આ પરમ પવિત્ર ચરિત્ર મેં તમને કહી સંભળાવ્યું છે. તો આ સાથે જ આપણે અધ્યાય બારને વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.